વડાપ્રધાન narendramodiએ ગાંધીનગરમાં ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત દેશનો સૌથી વિશાળ vibrant Gujarat global trade show 2024 ખુલ્લો મૂક્યો. પીએમ modi ahmedabad airport ઉપર પહોંચ્યા હતા, જેઓએ UAEના રાષ્ટ્રપતિનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વિદેશ મંત્રી એસ જયશંકર પણ ઉપસ્થિત રહ્યા હતા. બંને દેશોના વડાઓએ જાજરમાન રોડ શો કર્યો. લોકોએ બંને દેશોના નેતાઓને વધાવ્યા હતા. ખાડી દેશોમાં UAEનું મહત્વનું સ્થાન છે. ક્રૂડ ઓઇલ અને ભારતમાં આવતા વિદેશી નાણાં અને નિકાસના સંદર્ભમાં ભારતનો uae સાથે ખૂબ જ મહત્વપૂર્ણ સંબંધ પણ છે. આ સાથે uae Bharat અને પશ્ચિમ એશિયા વચ્ચે નોંધપાત્ર જોડાણ પણ બનાવે છે. વડાપ્રધાન narendramodi છેલ્લે જુલાઈમાં uae પહોંચ્યા હતા અને ભારત અને uae વચ્ચે તેમની સંબંધિત ચલણમાં વેપાર સમાધાનની શરૂઆત પણ કરી હતી. ahmedabadના દાઉદી વહોરા સમાજના લોકો પણ રોડ શોમાં જોડાયા હતા અને તેમણે કહ્યું હતું કે રાષ્ટ્રપતિની ઝલક મેળવવા આવ્યા છે અને તમામ કામ પડતા મૂકીને નાગરિકો રોડ શોમાં પહોંચ્યા હતા.